સુરતની સાપુતારા ખાતે પ્રવાસીઓને લઈને આવેલા ખાનગી ટ્રાવેલ્સની બસને સાપુતારાના ઘાટ માર્ગમાં માલેગામ નજીક યુટર્નમાં અકસ્માત નડતા બે બાળકોના મોત નીપજ્યા હતા, તો બસમાં સવાર ચોત્રીસથી વધુ મુસાફરોને ઈજા થતા તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. સુરતના ગોપીપુરા અને બેગમપુરા વિસ્તારમાંથી સાપુતારા ખાતે પ્રવાસીઓને લઈને આવેલ એક ખાનગી ટ્રાવેલ્સની લક્ઝરી બસ જે સાંજના સમયે પરત સુરત ખાતે જઈ રહી હતી, તે સમયે સાપુતારા ઘાટ માર્ગમાં આવેલ માલેગામ ખાતે યુ ટર્નમાં બસ ચાલકે ઓવરટેક કરવાની લાઈમાં સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા બસ માર્ગની સાઈડના સંરક્ષણ દિવાલ સાથે અથડાઈ ખીણમાં ખાબકતા મુસાફરોની ચીચિયારોથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ ઘટનામાં બે બાળકોના મોત નીપજ્યા હતા, તો ચોત્રીસ જેટલા મુસાફરોને ઈજા થઈ હતી. ચાર મુસાફરોને ગંભીર ઈજા થઈ હતી અને બસમાં છાસઠ જેટલા લોકો સવાર હતા. આ બનાવને પગલે સાપુતારા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી રેસ્ક્યુની કામગીરી હાથ ધરી હતી. ઘટના સમયે સ્થાનિક પોલીસે દોડી આવી રાહત કાર્ય શરૂ કર્યું હતું. દુર્ઘટનાગ્રસ્ત બસમાં સુરતના ખંડેરાવપુરા, અકબર શહીદ, બેગમપુરા લોકો સવાર હતા. શનિવારે રાત્રે વરાછાના બાપા સીતારામ ટ્રાવેલ્સની bus number G J five B nine three nine three Sagrampura પાસેથી સાપુતારા માટે ઉપડી હતી. સાપુતારામાં સહેલગાહ કરી તેઓ રવિવારે સાંજે પર્યટકો સુરત રવાના થયા હતા. સાપુતારાથી બે કિલોમીટરના અંતરે બસના ચાલકે ઓવરટેકની લાઇનમાં સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દીધો હતો, જેથી બસ પલટી મારી ગઈ હતી. આ અકસ્માતમાં બસમાં સવાર ગોપીપુરા મોમનવાડના સાત વર્ષીય અતીફા અશફાક શેખ અને ત્રણ વર્ષીય ઉમર અશફાક શેખનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. સાપુતારામાં બનેલી દુર્ઘટનાની માહિતી મળતા જ પર્યટકોના ખબર અંતર જાણવા સ્વજનોએ દોડધામ કરી હતી.
મારું નામ કરણભાઈ રામદાસભાઈ ચૌધરી, હું સામગાનનો રહેવાસી છે. માલેગામ ઘાટમાં એક લક્ઝરી પલટી થતાં સામગાન સ્થળે ખબર પડતા બધા યુવકો, બધા છોકરાઓ મળીને બધા અમે માલેગામ ગયા. એમાંથી લક્ઝરી પલટી થતાં અમે વિચારમાં પડી ગયા કે આ શું થયું એમ. પછી અમે ત્યાં જઈને દસથી પંદર જણને અમે કાઢ્યું. એમાંથી એક છોકરો અને એક છોકરીનું ડેથ થઈ ગયું હતું જગ્યા પર. એમણે કાઢીને અમે સામગા બીજા સામગાન લઈ આવ્યા. એમાંથી બીજા સોળથી સત્તર જણા હતા, એમને સામગાન સીએચસી પર અમે સારવાર આપી છે. હમણાં બધા સારા છે અને બે જણનું ડેથ થયું છે.
સમયમાં સાપુતારાથી જે ફરવા આવેલા હતા સુરતના પેસેન્જર્સ, એ પેસેન્જર્સની એક જે લક્ઝરી બસ જે છે એ સુરત પાસિંગની જ છે, તો એ માલેગામ ઘાટ પાસે, એટલે સાપુતારાથી લગભગ ચાર પાંચ કિલોમીટર સુરત તરફના રસ્તા ઉપર ઘાટમાં એક વાહનને ઓવરટેક કરવાના ચક્કરમાં નીચે ખાઈમાં પંદર વીસ ફૂટ જેટલી ખાઈમાં પડી ગઈ છે એ બસ. બસમાં ટોટલ છાસઠ લોકો બેઠા હતા. એમાં એક ડ્રાઈવર, પ્લસ રસોઈયો, બે ઓર્ગેનાઇઝર અને બાસઠ જેટલા પેસેન્જર્સ હતા. પેસેન્જર્સમાં નાના મોટા બાળકો અને ફેમિલી સાથેના હતા. સુરતના નાનપુરાના અને નિર્વાણ અખાડા, બેગમપુરાના આસપાસના વિસ્તારોના થોડા ગ્રુપ જ હતા, એ લોકોના ફેમિલી ગ્રુપ જ હતા બધા. એ ગ્રુપમાં એને રાત્રે કંઈક રાત એક વાગે નીકળ્યા હશે સુરતથી અને આખો દિવસ સવારે સાત વાગે પહોંચીને સાપુતારા ફરીને સાંજે પાંચ સવા પાંચ નીકળતા હતા. દરમિયાન એમની આ જે બસ છે સાડા પાંચની આસપાસ આ બસ ખાઈમાં ઉતરી ગઈ હતી. એ પૈકી છાસઠ પૈકી લગભગ ત્રીસ જણાને ઇન્જરીઝ થઈ છે. એમાં બેના ડેથ થયા છે. બે ડેથ થયા છે એ નાના બાળકો છે, એક છોકરો અને એક છોકરી છે જેની ઉંમર ચાર પાંચ વર્ષની છે. અને બાકીના અઠ્ઠાવીસ પૈકી ચાર જણાને સિરિયસ ઇન્જરીઝ થઈ છે. એ સિરિયસ ઇન્જરીના જે પેસેન્જર્સ છે એમને આહવા સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા છે. બાકીના ચોવીસ પેસેન્જરને નાની મોટી ઇજાઓ થઈ છે, એમને અહીંયા શામગાન ખાતે સારવાર અપાઈ રહી છે. અને એ સિવાયના બાકીના જે છત્રીસ પેસેન્જર છે એ લોકોને લગભગ કોઈ ઇન્જરી નથી એટલે એ લોકો સેવ થઈ ચૂક્યા છે. સાંજે આમ તો દર શનિ રવિ આમ તો સાપુતારા ખાતે બંદોબસ્ત હોય જ છે અમારો, એટલે પચાસેક જેટલા સ્ટાફના જે અમારા માણસો છે, home guard, G I D plus police, આ તમામને સ્થાનિક અધિકારીઓ તરત દોડી જતા આ બસમાંથી જે પેસેન્જર્સ હતા એ તમામને રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા છે. ગામના સ્થાનિક લોકોની પણ મદદ મળી રહી છે એની અંદર. અને નજીક જ જે હોસ્પિટલ છે શામગાન સીએચસી, ત્યાં પ્રથમ પ્રથમ સારવાર માટે લાવેલા હતા. ડ્રાઈવર જે ઓવરટેક કરવા ગયો હતો એક વાહનને, એના ચક્કરમાં આ બસ ખાઈમાં ઉતરી ગઈ છે, અકસ્માત થયો છે. ડ્રાઈવરના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવાની કાર્યવાહી ચાલુ છે.